નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે GSRTC helper model paper number સાત જોવાના છીએ. આપણી ચેનલ ઉપર અગાઉ એકથી છ મોડલ પેપર મૂકવામાં આવ્યા છે. જે મિત્રોએ હજી સુધી ન જોયા હોય તે એકવાર જોઈ લેજો. મિત્રો, આજના મોડલ પેપર નંબર સાતમાં આપણે એકથી પચાસ પ્રશ્નો જોવાના છીએ. ચાલો મિત્રો, વધુ સમય ન બગાડતા પેપરની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. પહેલો પ્રશ્ન છે મિત્રો, બ્લૂટૂથ શું છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે option B, wireless communication technology. મિત્રો, જે બ્લૂટૂથ છે તે વાયરલેસ કોમ્યુનિકેશન ટેકનોલોજી તરીકે ઓળખાય છે. ચાલો મિત્રો, બીજો પ્રશ્ન જોઈએ. આઈપી એડ્રેસનો મુખ્ય ઉપયોગ શું છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, કોમ્પ્યુટરને યુનિક આઈડેન્ટિટી આપવા. મિત્રો, આઈપી એડ્રેસ છે તેનો મુખ્ય ઉપયોગ કોમ્પ્યુટરને યુનિક આઈડેન્ટિટી આપવા માટે થાય છે. પ્રશ્ન ત્રણ, કયું એક સર્ચ એન્જિન નથી? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, ફેસબુક. મિત્રો, જે ફેસબુક છે તે સર્ચ એન્જિન નથી પણ એક એપ્લિકેશન છે. ગૂગલ, બિંગ અને યાહુ એ ત્રણેય સર્ચ એન્જિન છે. પ્રશ્ન ચાર, કોમ્પ્યુટર વાયરસ શું છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, મેલવેર જે કોમ્પ્યુટરને નુકસાન કરે છે. મિત્રો, કોમ્પ્યુટર વાયરસ એ એવી વસ્તુ છે કે જે કોમ્પ્યુટરના ડેટાને નુકસાન પહોંચાડે છે. પ્રશ્ન પાંચ, ઇન્ટરનેટ પર ફાઇલ મોકલવા માટે કયો પ્રોટોકોલ વપરાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, એફટીપી. મિત્રો, એફટીપીનું પૂરું નામ છે ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ. પ્રશ્ન છ, કમ્પ્યુટરમાં વપરાતી બે મુખ્ય સંખ્યાત્મક પદ્ધતિઓ કઈ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, બાઇનરી અને હેક્ઝાડેસિમલ. પ્રશ્ન સાત, કયા સોફ્ટવેરનો પ્રેઝન્ટેશન બનાવવા માટે ઉપયોગ થાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે option C, M S power point. મિત્રો, એમએસ પાવર પોઈન્ટનો ઉપયોગ પ્રેઝન્ટેશન બનાવવા માટે થાય છે. તેમાં સ્લાઇડ બનાવીને આપણે પ્રેઝન્ટેશન રજૂ કરી શકીએ છીએ. પ્રશ્ન આઠ, કયો સ્ટોરેજ ઉપકરણ ડેટાને લાંબા સમય સુધી સંગ્રહે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, હાર્ડ ડિસ્ક.
પ્રશ્ન નવ, ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનું સંપૂર્ણ નામ શું છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે option B, World Wide Web. મિત્રો, જે ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનું પૂરું નામ છે વર્લ્ડ વાઇડ વેબ. પ્રશ્ન દસ, Control plus V shortcut key કઈ ક્રિયા માટે વપરાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, પેસ્ટ. મિત્રો, જે કંટ્રોલ પ્લસ સી થી જે આપણે કોઈ પણ વસ્તુ કોપી કરી હોય તો તેને પેસ્ટ કરવા માટે કંટ્રોલ પ્લસ વી શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન અગિયાર, What is the plural form of feet? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ફીટ. મિત્રો, જે ફૂટનું બહુવચન રૂપ છે તે ફીટ થાય છે. પ્રશ્ન બાર, Identify the correct indirect speech for "He said I am happy." મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે option A, He said that he was happy. પ્રશ્ન તેર, What is the past tense of eat? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, એટ. મિત્રો, જે ઈટ છે તેનું ભૂતકાળનું રૂપ કયું થશે? તો એટ. પ્રશ્ન ચૌદ, Choose the correct article. I saw ખાલી જગ્યા elephant at the zoo. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, એન. મિત્રો, અહીં આર્ટિકલ છે તે એન મૂકવામાં આવશે. પંદરમો પ્રશ્ન, Choose the correct verb. He ખાલી જગ્યા the book yesterday. મિત્રો, અહીં યોગ્ય ક્રિયાપદ મૂકવાનું છે, તો સાચો જવાબ આવશે option A, read. He read the book yesterday. પ્રશ્ન સોળ, કાચ લોસી શું હતું? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, મરાઠા કર. મિત્રો, જે કાચ લોસી છે તે મરાઠા કર તરીકે ઓળખાય છે. પ્રશ્ન સત્તર, ગુજરાતમાં ચોમાસા પવન કઈ દિશામાંથી આવે છે? મિત્રો, જે ગુજરાતમાં ચોમાસું પવન કઈ દિશામાંથી આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, દક્ષિણ પશ્ચિમથી.
પ્રશ્ન અઢાર, ગુજરાતનું નળ સરોવર શેના માટે પ્રખ્યાત છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, વિદેશી પક્ષીઓ. મિત્રો, જે ગુજરાતનું નળ સરોવર છે તે ગુજરાતનું સૌથી મોટું સરોવર છે અને તે વિદેશી પક્ષીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પ્રશ્ન ઓગણીસ, ભારતમાં એકમાત્ર મરીન નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, જામનગર. મિત્રો, ભારતમાં એકમાત્ર મરીન નેશનલ પાર્ક ગુજરાતના જામનગર જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન વીસ, ગુજરાત ક્રિકેટ એસોસિએશનના વર્તમાન પ્રમુખ કોણ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ધનરાજ પી નથવાણી. મિત્રો, વર્તમાન જે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ ધનરાજ પી નથવાણી છે. પ્રશ્ન એકવીસ, કયા બંદર પાસે સૌથી વધુ વાહન વ્યવહાર થાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, કંડલા. મિત્રો, જે ગુજરાતનું કંડલા બંદર છે તે સૌથી મોટું બંદર ગણાય છે અને ત્યાં કણે સૌથી વધુ વાહન વ્યવહાર એટલે કે જે માલવાહક જહાજ હોય તેની આવક જાવક વધારે રહે છે. પ્રશ્ન બાવીસ, ગુજરાતમાં સૌથી વધુ ઉત્પાદન થતું ખનિજ કયું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, લિગ્નાઇટ. મિત્રો, જે લિગ્નાઇટ કોલસો છે તે ગુજરાતમાં સૌથી વધુ ઉત્પાદિત થતું ખનિજ છે અને મિત્રો, ગુજરાતમાં લિગ્નાઇટ કોલસાની સૌથી મોટી ખાણ છે તે કચ્છ જિલ્લામાં પાંધરો ખાતે આવેલી છે અને ગુજરાતમાં સૌપ્રથમ લિગ્નાઇટ કોલસો પાંધરોની ખાણમાંથી મળી આવ્યો હતો. પ્રશ્ન ત્રેવીસ, ગુજરાતમાં સરેરાશ વાર્ષિક વરસાદ કેટલો થાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, આઠસો એમએમ. મિત્રો, ગુજરાતમાં દર વર્ષે સરેરાશ વાર્ષિક વરસાદ આઠસો મિલીમીટર જેટલો થાય છે. પ્રશ્ન ચોવીસ, કઈ જમીન કપાસની ખેતી માટે અનુકૂળ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, કાળી માટી. મિત્રો, જે કાળી માટી છે તે કપાસની ખેતી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, માટે કાળી માટીને કપાસની કાળી જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રશ્ન પચીસ, મહાશિવરાત્રિ મેળા કયા હિન્દુ માસમાં ઉજવાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, ફાગણ. મિત્રો, જે ફાગણ માસમાં મહાશિવરાત્રિના દિવસે મેળાઓનું આયોજન કરવામાં આવે છે. પ્રશ્ન છવ્વીસ, બે હજાર પચીસ છવ્વીસના ગુજરાત બજેટમાં જનતા જૂથ અકસ્માત વીમા યોજના હેઠળ વીમા કવચની રકમ વધારીને કેટલી કરવામાં આવી છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, રૂપિયા ચાર લાખ. પ્રશ્ન સત્યાવીસ, ગુજરાતમાં ગીર અભયારણ્ય શેના માટે પ્રખ્યાત છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, એશિયાટિક સિંહ માટે. મિત્રો, જે ગીર અભયારણ્ય છે તે એશિયાટિક સિંહો માટે પ્રખ્યાત છે. પ્રશ્ન અઠ્યાવીસ, ગુજરાતમાં કયો પર્વત ગુજરાતનું કાશ્મીર કહેવાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, સાપુતારા. મિત્રો, જે સાપુતારાનો પર્વત છે તેને ગુજરાતનું કાશ્મીર કહેવામાં આવે છે. પ્રશ્ન ઓગણત્રીસ, ગુજરાતમાં કયું જળાશય સૌથી મોટું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, સરદાર સરોવર ડેમ. મિત્રો, જે સરદાર સરોવર ડેમ છે, જે નર્મદા નદી પર બાંધવામાં આવ્યો છે, તે ગુજરાતનું સૌથી મોટું જળાશય ગણાય છે. પ્રશ્ન ત્રીસ, ગુજરાતની સૌપ્રથમ યુનિવર્સિટી કઈ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ગુજરાત યુનિવર્સિટી. મિત્રો, ગુજરાત યુનિવર્સિટી છે તે ગુજરાતની સૌપ્રથમ યુનિવર્સિટી ગણાય છે, જેની સ્થાપના ગાંધીજી દ્વારા ઈસવીસન ઓગણીસો વીસમાં કરવામાં આવી હતી. પ્રશ્ન એકત્રીસ, ગુજરાતમાં કયું શહેર ઓટોમોબાઈલ અને મેન્યુફેક્ચરિંગ માટે જાણીતું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સાણંદ. મિત્રો, જે ગુજરાતનું અમદાવાદ પાસે આવેલું સાણંદ છે તે ઓટોમોબાઈલ અને મેન્યુફેક્ચરિંગ માટે જાણીતું છે. ત્યાં કણે ટાટા મોટર્સ અને અન્ય મોટર કંપનીઓના પ્લાન્ટ આવેલા છે. પ્રશ્ન બત્રીસ, ગુજરાતનું સૌપ્રથમ સોલર પાર્ક કયાં સ્થિત છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, પાટણ. મિત્રો, જે પાટણનું ચારણકા છે ત્યાં કણે ચારણકા સોલર પાર્ક આવેલો છે, જે ગુજરાતનો સૌપ્રથમ સોલર પાર્ક ગણાય છે. પ્રશ્ન તેત્રીસ, ગુજરાત રાજ્યની સ્થાપનામાં મુખ્ય ભૂમિકા ભજવનાર નેતા કોણ હતા? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, મોરારજીભાઈ દેસાઈ. મિત્રો, ગુજરાતના પ્રથમ એવા વ્યક્તિ કે જે વડાપ્રધાન બન્યા હતા મોરારજીભાઈ દેસાઈ, અને તેમને ભારત રત્ન અને પાકિસ્તાનનો નિશાને પાક એમ બંને દેશના સર્વોચ્ચ એવોર્ડ પણ મળેલા છે. તેમણે ગુજરાત રાજ્યની સ્થાપનામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. પ્રશ્ન ચોત્રીસ, ગુજરાતમાં ઈસવીસન અઢારસો સત્તાવનની ક્રાંતિના આગેવાન કોણ હતા? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, જેસોજી ભોજા.
પ્રશ્ન પાંત્રીસ, સત્યાગ્રહ આશ્રમ સાબરમતી આશ્રમની સ્થાપના મહાત્મા ગાંધીજી દ્વારા કઈ સાલમાં કરવામાં આવી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, ઓગણીસો સત્તરમાં. પ્રશ્ન છત્રીસ, ગાંધીજીની દાંડીકૂચ કઈ તારીખે શરૂ થઈ હતી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, બાર માર્ચ ઓગણીસો ત્રીસ. મિત્રો, ગાંધીજી દ્વારા બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ સાબરમતી આશ્રમથી નવસારી જિલ્લાના દાંડી બંદર સુધી પદયાત્રા, જે દાંડી કૂચ કરવામાં આવી હતી. પ્રશ્ન સાડત્રીસ, ગુજરાતમાં હડપ્પા સંસ્કૃતિનું મહત્વપૂર્ણ સાઇટ કઈ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, ધોળાવીરા. મિત્રો, કચ્છ જિલ્લાના ભરૂચ તાલુકામાં આવેલું ધોળાવીરા, જે ખદીર બેટમાં આવેલું છે, તે હડપ્પા સંસ્કૃતિની મહત્વપૂર્ણ સાઇટ ગણાય છે. પ્રશ્ન આડત્રીસ, પ્રાચીન ગુજરાતમાં વાણિજ્યનું હબ તરીકે કયું શહેર ઓળખાતું? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, લોથલ. મિત્રો, અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં આવેલું લોથલ બંદર છે તે પ્રાચીન ગુજરાતમાં વાણિજ્યનું હબ તરીકે ઓળખાતું હતું, કેમ કે આ એક બંદર હતો અને ત્યાં કણે દેશ વિદેશ સાથેનો વેપાર જોડાયેલો હતો. પ્રશ્ન ઓગણચાલીસ, મોહમ્મદ બેગડા ઉપનામ શા માટે આપવામાં આવ્યું હતું? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, કારણ કે તેણે બે ગઢ એટલે કે જુનાગઢ અને ચાંપાનેર જીત્યા હતા. મિત્રો, જે મોહમ્મદ બેગડા ઉપનામ આપવામાં આવ્યું એનું પાછળનું કારણ હતું કે તેણે બે ગઢ એટલે જુનાગઢ અને ચાંપાનેર એ બે ગઢ જીત્યા હોવાથી તેને બેગડા નામ આપવામાં આવ્યું હતું. પ્રશ્ન ચાલીસ, ગુજરાતમાં બે હજાર એકમાં મોટા ભૂકંપથી સૌથી વધુ અસરગ્રસ્ત જિલ્લો કયો હતો? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે કચ્છ. મિત્રો, જે કચ્છ જિલ્લો છે તે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ આવેલો જે ભૂકંપ હતો સાત પોઈન્ટ એક તીવ્રતા રિક્ટર સ્કેલની તીવ્રતાવાળો, તેમાં સૌથી વધુ અસરગ્રસ્ત જિલ્લો બન્યો હતો. પ્રશ્ન એકતાલીસ, ગુજરાતમાં વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ સ્ટેચ્યુ ઓફ યુનિટી ક્યાં આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, નર્મદા. મિત્રો, જે નર્મદા પાસે કેવડિયા કોલોની છે ત્યાં કણે વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ છે, તે આવેલું છે. પ્રશ્ન બેતાલીસ, ગુજરાતમાં ગિફ્ટ સિટી ક્યાં આવેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, ગાંધીનગર. મિત્રો, જે ગાંધીનગર છે ગુજરાત રાજ્યનું પાટનગર, તેને ગિફ્ટ સિટી તરીકે ઓળખવામાં આવે છે.
પ્રશ્ન તેતાલીસ, ગુજરાતમાં વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ કયું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, સરદાર પટેલ સ્ટેડિયમ. મિત્રો, જે સરદાર પટેલ સ્ટેડિયમ છે તે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ ગણાય છે, પણ હાલ તેનું નામ સરદાર પટેલ સ્ટેડિયમમાંથી બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું છે અને તે અમદાવાદ ખાતે આવેલું છે. પ્રશ્ન ચુમ્માલીસ, ગુજરાતમાં સૌપ્રથમ મેટ્રો ટ્રેન કયા શહેરમાં શરૂ થઈ? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, અમદાવાદ. મિત્રો, ગુજરાતમાં સૌપ્રથમ મેટ્રો ટ્રેનની શરૂઆત અમદાવાદ ખાતે કરવામાં આવી. પ્રશ્ન પિસ્તાલીસ, ગુજરાતમાં સૌથી ઊંચો પર્વત કયો છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, ગિરનાર. મિત્રો, જે ગિરનારનો પર્વત છે તે ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે, જેની ઊંચાઈ આશરે એક હજાર એકસો ને સત્તર મીટર જેટલી છે. છેતાલીસમો પ્રશ્ન, અગ્નિ માટે સમાનાર્થી શબ્દ કયો છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, વહી. પ્રશ્ન સુડતાલીસ, રાજમાર્ગ કયો સમાસ દર્શાવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, તત્પુરુષ. પ્રશ્ન અડતાલીસ, વિશેષણ ઓળખો. તેણે મોટી ઇમારત જોઈ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, મોટી. મિત્રો, અહીં જે મોટી છે તે વિશેષણ દર્શાવે છે. પ્રશ્ન ઓગણપચાસ, કર્તરી વાક્ય શોધો. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, હું સ્કૂલ જાઉં છું. પ્રશ્ન પચાસ, ચોપાઈ કેટલા માત્રાનો છંદ છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, ચૌદ. મિત્રો, જે ચોપાઈ છંદ છે તેમાં ચૌદ માત્રાઓ આવેલી હોય છે. મિત્રો, આજનું જે પેપર નંબર સાત છે, મોડલ પેપર નંબર સાત, તે તમને આવનારી GSRTC હેલ્પર પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેવા પ્રશ્નોથી બનેલું છે. માટે વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આ પેપરને એક લાઇક આપી દેજો, બીજા મિત્રોને પણ ઉપયોગી બને તે માટે પેપરને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જે મિત્રોએ હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, બધાને પરીક્ષાની તૈયારીઓ માટે બેસ્ટ ઓફ લક, અને અમે પણ તમને પરીક્ષામાં મદદરૂપ થવા માટે આવા જ મોડલ પેપર અને બીજા અગત્યના મહત્વના ટોપિકને લઈને વીડિયો બનાવતા રહીશું અને તમારા સુધી પહોંચાડતા રહીશું. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, અસ્તુ, બેસ્ટ ઓફ લક.